નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે પ્રાથમિક શાળામાં ધોરણ 3થી 8માં ત્રિમાસિક તેમજ સત્રાંત કસોટીનું time table. રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ વર્ષે પ્રાથમિક શાળાઓમાં 3થી 8માં મૂલ્યાંકન કસોટી એટલે કે એકમ કસોટીના બદલે રાજ્ય કક્ષાની 360 ડિગ્રી મૂલ્યાંકન માટેની સમિતિમાં ભલામણ અન્વયે એકમ કસોટીના વિકલ્પ રૂપે ધોરણ 3થી 8માં ત્રિમાસિક કસોટી યોજવાનું નક્કી કરેલ છે. તે મુજબ હાલ 18 ઓગસ્ટથી 30 ઓગસ્ટ દરમિયાન દરેક વિષયની એક કસોટી યોજવાની રહેશે અને હાલ એ કસોટી યોજાઈ રહી છે. બરાબર, 15 ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ એમાં ધ્યાનમાં લેવાનો છે અને દરરોજનું એક પેપર એ વિદ્યાર્થીએ એસએસએ તરફથી આપેલ નોટબુકમાં લખવાનું છે. ત્રિમાસિક કસોટી પૂર્ણ થઈ ગયા બાદ એનું ચકાસણી કરવાની, એની જાણ વાલીને કરવાની અને પ્રશ્નપત્રના જવાબ લખેલા ચોપડા શાળા કક્ષાએ સાચવવાના રહેશે. ત્યારબાદ પ્રથમ સત્રાંત કસોટી યોજવામાં આવશે, જેનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો સત્રાંત કસોટીના કાર્યક્રમમાં 6/10/25 સોમવારથી શરૂ થાય છે. 6થી 8માં પ્રથમ પેપર સામાજિક વિજ્ઞાન છે, જેનો સમય છે સવારે 11 વાગ્યાથી તે 2 વાગ્યા સુધી. ત્યારબાદ 7/10/25ના રોજ બીજું પેપર છે 3થી 5માં ગુજરાતી વિષય છે, એનો સમય 11થી 1 વાગ્યા સુધીનો અને ગુણ 40 રહેશે. ત્યારબાદ 7/10/25 મંગળવારના રોજ 6થી 8માં ગુજરાતી એટલે કે સાંજના 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી ગુજરાતીનું પેપર 6થી 8માં રહેશે. ત્યારબાદ 8/10 બુધવારના રોજ 3થી 5માં ગણિત વિષયનું પેપર એ 3થી 5નું છે, 11થી 1 વાગ્યા સુધીનો સમય. એને દિવસે 8/10/25ને બુધવારના રોજ સાંજના સમયે 6થી 8માં ગણિતનું પેપર રહેશે. ત્યારબાદ 9/10/25 ગુરુવારના રોજ સવારે 3થી 5માં હિન્દી અને એ જ દિવસે સાંજના 6થી 8માં પણ હિન્દીનું પેપર રહેશે. ત્યારબાદ 10/10/25ના રોજ 3થી 5માં પર્યાવરણ, સમય 11થી 1, ગુણ 40. અને એ જ દિવસે 6થી 8માં વિજ્ઞાન, સાંજનો સમય 2થી 5 સુધીનો, કુલ ગુણ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે.
11/10/2025ને શનિવારના રોજ 6થી 8માં સંસ્કૃતનું પેપર રહેશે, જેનો સમય 8 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો, 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. ત્યારબાદ 13/10/25ના રોજ સવારે 3થી 5માં અંગ્રેજી વિષય, 11થી 1નો સમય, 40 ગુણ અને સાંજના સમય 6થી 8માં અંગ્રેજી એ 2થી 5નો સમય. 13/10/2025ના રોજ અંગ્રેજીનું પ્રશ્નપત્ર એટલે કે પેપર પૂરું થયા બાદ ગુજરાતી માધ્યમની પરીક્ષા પૂર્ણ થશે. 14/10ના રોજ મરાઠી, ઉડિયા, તેલુગુ અને તમિલ અને ઉર્દુ ભાષાના પ્રશ્નપત્રનો કાર્યક્રમ આપેલ છે, તે રાબેતા મુજબ લેવાશે.